નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના બજાર ભાવ જાણીશું. મિત્રો, સંપૂર્ણ કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે મિત્રો અમારી યુટ્યુબ ચેનલ પર નવા આવ્યા હોય તો હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં મિત્રો. તો ચાલો આપણે કપાસના ભાવ જાણી લઈએ.
રાજકોટ 1140થી તે 1483 રૂપિયા, અમરેલી 960થી તે 1441 રૂપિયા, સાવરકુંડલા 1200થી 1450 રૂપિયા, જસદણ 1150થી તે 1430 રૂપિયા, botad 1201થી તે 1480 રૂપિયા, મહુવા 1060થી તે 1383 રૂપિયા, ગોંડલ 1000થી તે 1441 રૂપિયા, કાલાવાડ 1200થી તે 1531 રૂપિયા, જામજોધપુર 1080થી 1536 રૂપિયા, જામનગર 1000થી તે 1495 રૂપિયા, ભાવનગર 1125થી 1425 રૂપિયા, બાબરા 1175થી 1455 રૂપિયા, જેતપુર 1084થી 1501 રૂપિયા, વાંકાનેર 1100થી 1470 રૂપિયા, મોરબી 156થી 1456 રૂપિયા, હળવદ 1150થી 1454 રૂપિયા, વિસાવદર 1125થી 1421 રૂપિયા, તળાજા 1040થી 1420 રૂપિયા, બગસરા 1050થી 1454 રૂપિયા, માણાવદર 1030થી 1595 રૂપિયા, સાયલા 1324થી 1470 રૂપિયા, વિસનગર 1200થી 1465 રૂપિયા, વિજાપુર 1100થી 1480 રૂપિયા, હિંમતનગર 1341થી 1461 રૂપિયા, પાટણ 1300થી 1450 રૂપિયા, સિદ્ધપુર 1170થી 1470 રૂપિયા, ગઢડા 1211થી 1445 રૂપિયા, ધંધુકા 1170થી 1436 રૂપિયા, વડાલી 1300થી 1481 રૂપિયા, વિસિયા 1225થી 1495 રૂપિયા, ભેંસાણ 1000થી 1491 રૂપિયા, લાલપુર 1338થી 1470 રૂપિયા.